નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ ન્યૂઝ. કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે ટિપ્પણી કરવામાં આવતા સમગ્ર લોહાણા સમાજમાં રોષની લાગણી, ત્યારે રાજુલા લોહાણા સમાજ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
જય રઘુવંશ, જય જલારામ, જય જલારામ, વીરબાઈ માતા, જય જલારામ.
કલોલના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે ટિપ્પણી કરવામાં આવતા સમગ્ર લોહાણા સમાજની લાગણીને ઠેસ પહોંચતા ધારાસભ્ય સામે સખ્ત પગલાં લેવા અને ફોજદારી ફરિયાદ દાખલ કરવાની માગણી ઉઠવા પામેલ છે. આજરોજ રાજુલા શહેરમાં લોહાણા મહાજનવાડી ખાતે સમગ્ર લોહાણા એકત્રિત થયેલા, જેમાં સમગ્ર લોહાણા સમાજ તેમજ જલારામ સેવા મંડળ તેમજ રાજુલા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સહિતની ટીમ આ આવેદનપત્રમાં સાથે રહેલ અને રાજુલાના મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. જોકે જાણવા મળતી વિગત મુજબ સમગ્ર સૌરાષ્ટ્રમાં ગામે ગામ આવેદનપત્ર દેવાઈ રહ્યા છે, ત્યારે ધારાસભ્ય સામે કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ ઉગ્ર આક્રમક રીતે કાર્યક્રમો આપવાની લોહાણા સમાજને ફરજ પડશે તેવું સમગ્ર સૌરાષ્ટ્રના લોહાણા સમાજ દ્વારા જાણવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.
સર્વોને જય જલારામ. આજરોજ જે પ્રાંત કચેરીમાં અમે કલોલ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ એ જલારામ બાપા વિશે જે એણે ટિપ્પણી કરી છે, ભગવાન નથી કે છે કે એવું, એને કોઈ ટિપ્પણી કરવાનો કોઈ અધિકાર નથી. તો જલારામ આ જે રઘુવંશી સમાજ, રાજુલા લોહાણા સમાજ, જલારામ સેવા મંડળ અને સમસ્ત રઘુવંશી સમાજ દ્વારા ઓલ ઇન્ડિયામાં બધી જગ્યાએ જે આવેદન દેવામાં આવે છે, એની જે ટિપ્પણી કરી છે એમાં અમે સખત વખોડીએ છીએ. અને ધારાસભ્ય, તમારે આ રીતે બોલવાનો કોઈ અધિકાર નથી. તમને જે આવું બોલી અને તમે તમારી શું દર્શાવવા માંગો છો? રઘુવંશી સમાજ એક છે, એટલે રઘુવંશી સમાજ એક છે, તમારી માથે કાર્યવાહી થવી જોવે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે આ રીતે ધારાસભ્યએ બોલવાનો કોઈ અધિકાર નથી. જય જલારામ.
મિશ્રો આથી જણાવું છું કે સોશિયલ મીડિયા દ્વારા અમને જાણવા મળ્યું કે ગુજરાતના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા જલારામ બાપા વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને એ ટિપ્પણીમાં જલારામ બાપાને ભગવાન તરીકે આપ કેમ પૂજો છો, કેમ માનો છો, એમ કરીને એને રઘુવંશી સમાજની, સમગ્ર હિન્દુ સમાજની, જલારામ બાપાને માનતા તમામ દેશ વિદેશના સમગ્ર ભક્તોની લાગણી દુભાવી છે. એના કારણે સમગ્ર સૌરાષ્ટ્રમાં હાહાકાર મચી ગયો. દરેક અખબારો એની નોંધ લીધી. સાવરકુંડલામાં એના વિરુદ્ધ એફઆઈઆર થઈ. અમરેલી જિલ્લામાં આજે રાજુલા જે અમે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી લાગણી અને માગણી એવી જ છે કે જલારામ બાપાને ક્યારેય પોતે સૌના રહ્યા છે. રામ નામ મેં લીન હે દેખત સબ રામ. જલારામ બાપાએ ક્યારેય કોઈને ગણ્યા નથી. જલાસો અલ્લાહ. જલારામ બાપા સર્વોના છે, સર્વોના હશે અને સર્વોના રહેશે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.